રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણે જો આગળ રિદ્ધિની ને બંસીની નિહાળી તેડવા ગયા હતા, 5 વાગી ગયા એટલે રજા પડી એટલે નિહાળી હતી. હમણાં થોડોક વરસાદ વરે ધીરો પડ્યો ને? જોઈએ હે? એ નથી જોતો. બધા મેથી ધરાઈ ગયા. અને આપણી જો સબસ્ક્રાઈબરમાં 5000 ઉપર પગ્યા, બધાયનો સપોર્ટ સારો છે. આગળ બધાય સપોર્ટ કરતા રહીજો. બધાય આપણા ફેમિલી મેમ્બરનો બધાયનો ખૂબ ખૂબ આભાર, બધાયને ધન્યવાદ. આગળ બધાય સપોર્ટ કરતા રહીજો. આપણી જે એક દી ત્રણેક વસ્તુ લેવા અડવાણાથી નવી, એનો આપણી આજ ઉપયોગ કર્યો. ઘરના સુધી ત્યાં એની પડ્યો હતો પેકિંગમાં. એટલે આપણી શું વસ્તુ હોય એ હાલો હમણાં બતાડીએ. આપણી આગળ જો ત્રણેક વગર ચા પાણી પીધા. આપણી આવડા હતા નહીં આવડા હતા હે? આપણી ત્રણ વગર ચા પાણી માર્યા ને હવે આપણી ખેતરમાં ઘુમરો મારવા જાવું. કેવું ક્લીન ખેતર ઈ. આજે બપોર પછી નો વરસાદ નથી થયો. એટલે હજી લગભગ આજ તો હાથી ન હાલે, ન આવે મેં તો કાલે હાલવું હોય તો હાલે હાથી. એ હરવડું ન આવે તો રાતી. હમણાં કદાચ દીનો તો બહુ વાંધો નતો, પણ રાતી પાછો ઠાવકા બે ખરોડા ને ઘા મારે જાય. એટલે મેં દી આખો પછી કામ પૂરું. એક બે હાલે ન હવે. વસ્તુમાં જો આપણે એક આ માયક લેવા અને એક આપણે સ્ટીક લેવા મોબાઈલ રાખવાની. એક આપણી પેલા પોરબંદરથી લેવા હતા, પણ એ મેરામાં જ લીધી હતી, નબળી હતી, ભાંગે પડી. આપણે જો આ ઊંચી પડી એની. આજુ ફેર થોડીક એવીમાં લીધી. અને એક આ માયક લેવા બોલવા માટેનું. આપણી બે વસ્તુ લેવા આવી. અને આ છે આપણી ચાલુ બંધ કરવાનું, અહીંયાથી કનેક્ટ થઈ જાય. આપણી શૂટિંગ આ ઉતારતા એટલે આથી આપણી બંધ કરી દઈએ એટલે બંધ થઈ જાય. ફોટો પડવો હોય તો આ દબાવી દઈએ એટલે ફોટો પડે જાય. એવી આપણી વસ્તુ લેવા બેક. આપણી જો નારિયેળ વાવી દોઢક મહિના જેવું થયું. એમાં આઠક રોપા હે સુકાઈ ગયા. ઓલી કોરા ત્રણ ચાર હે પાછળ સુકાઈ ગયા એટલી સાઈડમાં. બીજા બધા તો કમ્પ્લીટ લાગે ગયા. બે કે ઓલી સાઈડ સુકાઈ ગયા.
કારણ કે હામટા રોપા એટલે પાંચ છ રોપાનું નુકસાન આવે. એ બીજી બધી તો કમ્પ્લીટ પાંદડા કાઢ્યા. અને આપણી જો એક દી જાસૂદની વાવ્યા પાછા. આપણી પાંચ કલરના ફૂલડા ઉગડે એ રીતના બધા વાવ્યા અલગ અલગ. એક ઓલું હોય એમાં પીળા ઉગડે, આમાં હે અડધું લાલ ને અડધું પીળું. એક ઓલી કોરા હે વાહ, એમાં હાવ લાલ ગોટો ઉગડે. અમારે રીધિ કે દુઃખની કે વૃક્ષો વાવો, વૃક્ષો વાવો ને. ગમે ને ઝાડવા વાવવાની.